જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. આજે છે સોમવાર, એટલે આપણે સોમવારની તો બધાને ખબર જ હોય, સવાર સવારમાં બસ માખણ ધોવાનું, ઘી નું કામ હોય. તો ગુરુવારે આપણે ગરમ કરી દીધું હતું, હવે આ સોમવારને દિવસે કંઈ ગરમ કરી દઈ. અને આજ મોડું થયું છે એટલે આપણે ઘી ઠરશે પછી આપણે હાંજના પેકિંગ કરશું ને કાલે કુરિયર કરશું. અને માખણ અત્યારે મોડું કરવાનું કારણ તો એ છે કે આપણે જે સવારે સાહે બધી ફેરવીએ, પછી માખણ વધેરી, પછી પાછું માખણ ધોઈ, એટલે વાર લાગે. ને હવે આપણે પાછું થોડુંક ફ્રીજમાં માખણ રાખીએ એટલે થોડુંક કડક થઈ જાય, ફ્રીજમાં હોય એટલે ઠંડુ થઈ જાય. ઠંડુ હોય એટલે એ થોડુંક પાછું ઠંડુ મટે, પછી પાછું ધોઈ ત્યારે વારો આવે માખણ ગરમ કરવાનો.
અને આજ તો છે ને બપોરના બાર વાગી ગયા છે અને હજી માખણ ગરમ થઈ એટલે ક્યારે ખાવાનું થાય કે નક્કી નહીં. એટલે આ દક્ષા ઘણું મોડું કરશે જમવાનું, એટલે જ્યારે કરે ત્યારે હાસું.
જરાય મોડું નહીં કરવું, મને ખબર છે સોમવારને દિવસે કામ હોય ને એટલે રસોઈનું મોડું થાય. એટલે મેં હવા રેસ્તે રોટલી બધી બનાવી રાખી છે અને દહીંને રોટલી ખાવી તો છૂટી, અને તમે કહેતા હો ને તો રોટલીનું શાક બનાવી દઉં.
એટલે રોટલીને શાક તો આમ ખાવાની મજા આવે, પણ ઉનાળો આવી ગયો કે નહીં એટલે છાશ ને રોટલીને શાક, રોટલીના શાકમાં છાશ નાખવાની હોય ને એટલે વધારે મજા આવે છે.
હા,
તો આપણે ખાઈ લેવું રોટલીને શાક હાલ.
તો હાલશે ને? તો બસ
હા, એક દિવસ હોય, કારણ કે અત્યારે આમ ઘણા બધા લોકો એમ કહેતા ભાઈ હું મહેનત હું મહેનત ઘણી બધી મહેનત હોય, કારણ કે ગાયોનું સવારમાં કામકાજ હોય, પછી છોકરાઓને નિહાળે જવાનું હોય, એટલે એને તૈયાર કરવા પડે, એટલે ઘણું બધું કામ હોય.
પેલ પેલા તો આપણે અગિયાર ગાયનું મિલ્કિંગ કરી રહી ને વહેલા આપણે પાંચ વાગ્યા પહેલાનું લઈ છીએ, છતાંય આપણે છ વાગી જાય, પછી પાછું આપણે સાહ ફેરવામાં કેટલો સમય વયો જાય. એમાં સાઈડમાં પાછું આપણે ટિફિન એ તો બા હારવાર મદદ કરાવે અને તમે એટલે વાંધો ન આવે.
એટલે બપોરે ક્યારેક મોડું થઈ જાય, ક્યારેક ત્રણેય વાગી જાય કે નક્કી ન હોય.
હા
અને ત્રણ વાગી ગયા હોય ને પછી ડાયરેક્ટ પાછું એક કલાક કદાચ આરામ મળે, પણ દક્ષિણા તો આરામ ન મળે, કારણ કે પછી વાસણ હોય, બધા વાસણ ઉટકવાના હોય, અને ડાયરેક્ટ પછી સીધું ગાયું દોવા કામે લાગી જવાનું હોય.
હા
ગાયું દોઈને આવે પછી પાછું રસોઈ બનાવવાનું કામ શરૂ થઈ જાય, એટલે ઘડીકનો ટાઈમ ન મળે.
હા એટલે મને છે ને કેવું આમ મને હુવાની આદત નહીં, એટલે આખો દિવસ કામ હોય ને તો પોગી રહેવાય, પણ એક સાંજે આપણે ટાઈમ મળી જાય એટલે વાંધો નથી આવતો. આપણે વહેલા કામ કરી અને સાંજે આપણે હુવા મળે છે એટલે સાંજે. હવે તો આ ગરમી આવી ગઈ એટલે ચૂલા ઉપર ઘી તાવવામાં ગરમી એટલી થાય. અને ઘી કેવી વસ્તુ છે, આમ તો આપણે ભઠ્ઠા ઉપર મૂકી દઈએ ને તો ઘી એની હાથે તવાઈ જાય, પણ જેમ એની પાસે રહી અને આને આવી રીતના ચમચાથી ફેરવતા રહી તો એ ઘી વધારે મસ્ત ઊણું થાય.
બાકી બીજું તો હવે થોડાક દિવસો અહીંયા ઘી ગરમ કરવાનું છે. બાકી આપણે અહીંયા જે નવો શેડ બનાવ્યો છે એમાં હારવાર ચૂલ બનાવી નાખી છે, એટલે ત્યાં આપણે હામટું ઘી ગરમ કરવાનું હોય ને તો થઈ જાય,
એટલું અડું તપેલું છે ને, પણ આ ચૂલો એની માટે નાનો પડે છે.
નાનો પડે.
ઓલું આપણે પગથું વાસણ લગાડવું હોય ને તો લગાડીએ કે ઘી તરત ગરમ થઈ શકે.
અને હવે તો આપણે ઘી વધતું જાય, કારણ કે ગાયું વધારવાના એટલે ગાયું વધશે એમ ઘી વધવાનું.
એમાં એવું છે, જો બધી ગાય ગાભણ હોય ને તો વળી કદાચ ઓછું થાય, પણ અત્યારે અગિયારે અગિયાર ગાય દોવા દે છે.
આમ તો મિલ્કિંગનો સમય થઈ ગયો છે, પણ આવી છે મારી ફ્રેન્ડની છોકરી એટલે યશવીની બે મળશે. હામ હામ જો બે રમે છે તો હાથ મેળવે. અમે ફ્રેન્ડ, હવે એ બે ફ્રેન્ડ બની ગયું કા. શું નામ છે એકા બીજાના નામ તો બોલો. તારું નામ શું છે?
નેહલ.
નેહલ. તારું નામ? કેટલામું ભણશો? નેહલ પેલું ભણે છે. તું શું કરો છો?
સિનિયર.
સિનિયર બનશે અમારે યશવી, આ વખતે પેલામાં આવશે. મિલ્કિંગના ટાઈમમાં જો ઘણી બધી ગાયો દોવાઈ ગઈ છે ને, અને હું આવી ગઈ છું ગંગાનું મિલ્કિંગ કરવા માટે. ગંગા પછી કંકુ, કંકુ પછી બગલી, બગલી પછી મોટી ગાય અને વેગડ, આ પાંચ ગાયનું મિલ્કિંગ આવે છે. તો પહેલા તો ગંગાનો વારો છે અને ઘણા સમયથી ગંગાનું મિલ્કિંગ આપણે લીધું નથી વિડીયોમાં. અને આજ તો સવારની ઘી ગરમ કર્યું, પછી ઘી અત્યારે તો જે ઠરવા મૂક્યું. અત્યારે તડકા વસાડે ગમે એટલું આપણે ઠરવા દઈએ તો ઠરે નહીં, ફ્રીજમાં જ કંઈ ઠરવાનું ન હોય. એટલે અત્યારે એમને ગાળીને મૂકી દીધું છે અને સાંજે આપણે બોટલ ભરીને પેકિંગ કરી દેવું, એટલે કાલે કુરિયર થાય ઘીનું. તો અત્યારે બધી ગાયોનું મિલ્કિંગ કરી દઈ, પછી પાછું એને ઘાસ સારો વાહિંદે કામ રે. ગયા છે સાંજના છ અને બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે અને પૂર્વાબેન કવરાવે છે. અને ફ્રીજને તો આપણે ધૂળેટીના દિવસનું શરૂ કરી દીધું છે ઉતાણી દીનું, પરંતુ હેન્ડલ નતા ફિટ થયા તો આ હેન્ડલ ફિટ કરી દીધા, કારણ કે જેની ને યશવી બહુ ખોલા ખોલ કરે એટલે લોક પણ લગાડી દીધો. કાં યશવી? યશવી ઘણી ઢીંગાઈ છે પણ હવે ખુલતું નથી. કા એમ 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 જોર ન લગાડે કે સ્ટેન્ડ તૂટી જાય. તો ફોન આવ્યો હતો તો વાત કરતી કરતી અહીં વાડીમાં પોગી ગઈ છું. અને વાડીમાં આ જો લીલું આપણે બુલેટ છે એ એટલું વઢાઈ ગયું છે અને બાકી બધું આ નાનું છે, બાકી એક ઘેરો ઘર આગળ છે. એટલે અને ઝીંઝવો પણ ઓલી બાજુ છે અને લીમડા બાજુ બીજો ઝીંઝવો છે. તો હવે આપણી ઝારને તો બહુ વાર લાગશે ને ઝાર તો હવે સારી થવા મળી છે, નકર તો બહુ જ ઓલી હતી, કરસો આવી ગયો એવી થઈ ગઈ હતી. પણ સાણ સાણ જે આપણે પાણી પાઈ એની હારે સાણ ગાયનું ગૌમૂત્ર સાણ આપણે ડોહીને પાઈ દીધું, એટલે હવે પાંદડા મસ્ત બનવા માંડ્યા છે, નકર કોકડાઈ ગયા હતા. હાવ કાંઈ કામ હતું અને આજે સવારે ટિફિનમાં હરીગવાનું શાક બનાવી દીધું હતું અને હરીગવો બધી હિંગુ લઈ લીધી તોય મસ્ત નાની નાની બધી હરીગવાની હિંગ. અને હરીગવા ફૂલ પણ એટલા મસ્ત આવ્યા છે. એટલે એક ઉનાળા માટે તો ખાસ આપણને ઓ તેલે એટલું અંદર નહીં, મસાલા એટલા ઝાઝા જવે નહીં, એકદમ મજા આવે કઢીવાળું શાક ખાવાની હરીગવાનું. એટલે ઉનાળા માટે આ હરીગવો બહુ વરદાન રૂપ કહેવાય. તું કેમ આવી? હે હે કેમ આવી? તને બીક નથી લાગતી? હે ગલું આમ આવ્યો તો તે શું કર્યું ગલુને? હોડ એમ કીધું? કેમ કર્યું તું આમ? કેમ કર્યું તું? હોડ કરતો હોડ કરતો ગલુને એમ કરે ગલું વિયો જાય. હે અહીં જો ને આપણા મરચા પાકી ગયા છે જયશ્રી, હમણાં મરચા લેતા જાય ઘરે.
મચા મચા મોટી જમરૂખી હોય એમાં મોટા નાના જમરૂખ આવે, નાની જમરૂખ આવે, એમાં મોટો જમરૂખ આવે.
આપણે આવ્યા છીએ તો મરચા હારવાર લેતા જાય. એક જ છોડવો છે પણ ઘણા મરચા છે. ખાલી ખાવા પીવા મસાલા માટે રાખેલા હતા એક છોડવો બે છોડવા, તો હારા આવી ગયા છે અંદર.
આમાં
હાલો ઘરે જવું, ચાલો. ક્યાં જાવું?
આમ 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 આમ
હું લેવા હું લેવા જાઉં ત્યાં? હે હું લેવા જાઉં? કોણ છે ત્યાં?
આમ
દાદા છે? લખમણ દાદા છે?
હા
ત્યાં જવું? ત્યાં ન જવાય.
આ ઓ લા
કોણ? ગલું આવ્યો? દાદા આવ્યા? દાદા હતાણો જો. હાલો ઘરે વૈયા જાય. કા ગલું આવે ને અહીંયા? હે તો આપણે મરચાં તો લઈ લીધા છે અને આપણી રીંગણી રીંગણા બહુ મસ્ત નાના નાના છે. અત્યારે આપણે નહીં લઈ કાં પૂર્વા?
nine nine nine
અત્યારે નથી લેવાને? અત્યારે હું બનાવવું? દાળ. હાલો પૂર્વાને તો દાળ ખાવાની છે. પૂર્વા જો એટલું ખાલી બોલતા આવડે છે. પૂર્વાને અમુક અમુક શબ્દ આમ રીતસર નથી આવડતું, પણ હવે વાંધો નથી, લગભગ શીખી જાય. અને આજે શુભમ કિશનને બટેટા ભૂંગળા ખાવા છે, એટલે એની માટે બટેટા ભૂંગળા બનશે. એટલે રીંગણા આજ નહીં લઈ, કાલે હું મરચાં ખાલી લઈ લીધા છે. હારે કાં પૂર્વા?
હા.
બસ પૂર્વાને એટલું જ બોલતા આવડે, વધારે ન આવડે. હા.